સુરતના કતારગામમાં ઉત્તરાયણની મોડી સાંજે કેટલાક ટપોરીઓએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વોએ હાથમાં ચપ્પુ લઈ જાહેરમાં ગાળાગાળી કરી વગર વાંકે રસ્તા પર ચાલતા લોકોને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. કોઈને પીઠ પર તો કોઈને પગના ભાગે અને કોઈને થાપાના ભાગે ઘા મારી લોકોને લોહી લુહાણ કર્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
સુરતના કતારગામમાં આવેલા જેકે નગર નજીક ઉત્તરાયણની રવિવારની મોડી સાંજે કેટલાક અસામાજિક તત્વોએ જાહેરમાં ગાળાગાળી કરી ત્રણ નિર્દોષ રાહદારી સહિત ચાર વ્યક્તિઓને ઉપરા ઉપરી ચપ્પુના ઘા માર્યા અને ભાગી ગયા હતા. પારિવારિક ઝઘડામાં એક વ્યક્તિ પર જાહેરમાં કરાયેલા હુમલા બાદ લોકો ભેગા થઈ જતા હુમલાખોરોએ નિર્દોષ લોકો પર પણ હુમલો કર્યો હતો, જેને લઈને લોકોમાં દોડધામ મચી ગઈ હતી. હુમલાખોરોની આ ધમાલનો વિડીયો પણ વાયરલ થતા સામે આવ્યો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ઝઘડો પારિવારિક હતો. એક રિક્ષા ચાલકે બીજા રિક્ષા ચાલકને ફોન કરીને બોલાવતા ચાર પાંચ ઈસમો હાથમાં ચપ્પુ લઈને આવ્યા હતા અને જાહેરમાં જ એક યુવાન પર તૂટી પડ્યા હતા. આ ઘટનાના કારણે લોકોનું ટોળું એકત્રિત થતા સામે જે પણ દેખાય તેને ચપ્પુના ઘા મારી જમીન પર પાડી દેતા હતા. કોઈને પીઠ પર તો કોઈને થાપા કે પગ પર ચપ્પુના ઘા મારતા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. જાહેરમાં ચાર લોકોને ઘાયલ કરી હુમલાખોરો બિંદાસ્ત ફરી એ જ રિક્ષામાં ભાગી ગયા હતા. જાહેરમાં ચાર લોકોને ઘાયલ કરી હુમલાખોરો બિંદાસ્ત ફરી એ જ રિક્ષામાં ભાગી ગયા હતા. જ્યારે જમીન પર પડેલા ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે 108ની મદદથી નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. પ્રમુખ કિશોરભાઈ પ્રજાપતિ, નરેશભાઈ બાબુભાઈ કાનાણી, મનસુખભાઈ ભૂપંતભાઈ ભાટી સહિત અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી ધમાલ મચાવનાર ત્રણેય ટપોરી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.